ઓયમાં મેડમ, અડોમાં મને બહુ જ દુખે છે મેડમ, ઓયમાં બહુ જ પગ દુખે છે, ઉડાતું નથી. અરે આ તો બહુ છે, જો તો તમારે તો ક્રેક થઈ ગયો છે પગમાં, પાટો વ્યવસ્થિત બાંધવો પડશે અને ડેઈલી આવજો બદલાવો પાટો, નહીતર છે ને મટશે નહીં પગ બગડી ઘડીકમાં.
કેટલાક દિવસ આવવું પડશે મેડમ પાટો બંધાવવા? કેમ કે મારે પછી છે ને નીકળી જવાનું છે ઘર માટે. હું અત્યારે તો મારા મામાના ઘરે આવ્યો છું, એટલે મારે જો મારાથી એક્સિડન્ટ થઈ ગયું એટલે મારે એને વ્યવસ્થિત કરીને જ જવા પડે ને.
આનું કઈ નક્કી નહીં, અઠવાડિયે માટે, દસ દિવસે માટે, એટલે આનું કઈ હું નક્કી ન કહું, ડોક્ટર ઉપર બધો આધાર હોય, બરાબર ને? હજી ના આવી મારી નીસુ, ક્યાં ગયો હે? ફોન આવતો નથી નો વાજાનો ને કયું નહીં આવી. એને જો આવી એમાં આને ઉપાડી પાછી આવે નહીં, હાઈન પડી જોતા હવે તો હાઈન થવા આવી, હવાર નહીં ગઈ. એક ટાઈમ પપ્પા ઈ પાછા જવાબ દેવા ના આવે. આ થાકી ગયું તો હવે એકલી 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 ફોન કરું, જોઈ જો આવે ઉપાડે તો હવે હાલ ઘેર જાનો ને કરવા દે. નીસુ તો ઉપાડવી હોય તો ઉપાડી, પાછી ઉપાડે નહીં ફોન. હું કરું કઈ ખબર નથી પડતી. હવે નીસુ પપ્પા ના આવે એટલે સુનિલની વાત કરું કે પછી આ રાજકોટ વાળો છોકરો છે એની વાત કરું, હું કરું મારે ખબર નથી પડતી. ક્યાંક તો નક્કી કરી લેવું, બેનપણીનું થઈ ગયું જોજે, મારી દીકરી બિસાડીને ડાય છે ને હરખું મળી જાય ને એટલે બસ આ માગું લઈને આવ્યા હતા ત્યાં જ મારો તો વિશ્વાસ છે. સુનિલનો ક્યાંય તો તો એના મા બાપને વાત કરી હોય, ખુદ આવે મારી પાસે. ક્યાં આવ્યો ખોટી નો હાય. મમ્મી મને છે ને ગિફ્ટમાં મોબાઈલ આપ્યો, મસ્ત, બતાવું? હાથી બતાવીને ક્યાં ગયો? ઉભા રહ્યો મમ્મી, લઈ આવું. કેવો મોંઘો મોબાઈલ છે મમ્મી, ઓલો નતો આવતો ઓલો ત્રણ કેમેરા વાળો એવો મોબાઈલ છે મમ્મી, ક્યારેય જોયો નહીં હોય એવો મસ્ત મોબાઈલ છે મમ્મી. આ તો બહુ પૈસાવાળા લાગે. મારું તો કામ થઈ ગયું ને ભેગું તમારું કામ થઈ ગયું. હા હા, આપણે જો ને પૈસે ટકે હાવ કંઈ હાવ એટલું બધું નંબરે માન ખાઈએ પીએ હારું. હું તો એમ જ કહું, હરખું તારું હાલે ને તો આપણી ગતિ હાલે, રૂપિયા માગવા થાય દેહે, આ ફેરા નહીં દે. હું હો ધ્યાન રાખજે ઘરનું, કાજુનું. કાજુનું હવે કે જે આવતી રહે કાલક ના ન કરે એકલી થઈ જાય. હું બે દીમાં આવતી રહી હો મારી દીકરી, હો ને તું ઉપાધિ ન કરતી ને હું હમણાં આવતી રહી. હા હા બા, નિરાંતે જાવ ને તો કાજુને ફોન કરીને ભાઈ મૂકી જાહે મારો હો, એટલે મારે નિરાંત પછી છે ને વાંધો ના આવે. મારે એકલી એકલી મને ન ગમે પાછું વાડીએ જવાનું થાય તો, બરાબર ને? તમારા દીકરા હજી ના થાય પણ વાંધો નહીં તો હું છે. બેન આવજો પાછા, રોકાવાનું કરીને આવજો. હવે તમારે વહુ અહીં છે તમે આવ્યો જ કા? આવો હવે તો આવવાનું થાય, હવે તો અમાર વહુ અહીં છે કાં બા, એટલે આવવાનું થવાનું જ છે. હવે પછી જી વાર વાર આવે ત્યાં આપણે દેવા આવવાનું જ હોય પડો, એટલે આવ્યું ઈ બાને આવ્યું કામ આવતરે, નકર ઈ બાને માવતર આવી હગીએ, નકર તો કામમાં આવીએ. સાચી વાત છે તમારે, નકર નીકળે નહીં. આ હું ક્યાં નીકળું જો ને, બે બે ત્રણ ત્રણ વરસ થઈ જાય તોય નથી જઈ શકતી. સાચી વાત છે ભાભી તમારી. ભાભી ધ્યાન રાખજો, એ હોય તો તમે છે ને બાને તેડી જાજો ને તમે ભાઈ આટો મારી જાજો તો અમને ગમે. હું તો હાસુ કહું, આવજો હને. ના ના, ઈ તા નો નીકળી હગે. હું છે ને એ હું હે ને તો મને છે ને સુનિલ બસમાં બેહાડી જાય ને તો હું તો પોગી જાય અહીંથી. પછી ફોન કરી દેવાનો સુનિલને કે આ બસમાં બેઠા, એટલે અડધી પોણી કલાકમાં અહીં પૂગી જાવ, એટલે મારો દીકરો તેડી જાય મને. બિસાડી બહુ ન નીકળી હગે હો માં. ના ના બા, ન કરે, હું નહીં આવું. તમે ઉપાધિ કરો, હું ક્યાં ક્યાં જાઉં? મારે તો ઘરનું કામ કરવાનું, વાડી જવાનું, બસ અહીં ભગવાનને કંઈ આમ નામ રાખજે નામ નામ લઈ લેજે. હું ક્યાંય નહીં નીકળું, નહીં આવું ક્યાંય. તમે એ ઉપાધિ કરો માં ખોટે ખોટી હો ને.
ના ના, હું એમ નથી કહેતી, એમ કહું કે તું એમ થોડી નીકળી હે ગઈ, કામ હોય ઘર આપણે રેઢું રીએ નહીં, બંધ રીએ નહીં તાળું, એટલે કહું માં. તો બરાબર બા, પણ ભાભીને આપણે એમ થાય ને કે આટો મારી જાય, બિચારા કેટલો ટાઈમથી ન થયા, એ આવી જાય ને એમ. ના ના બેન, અમારે તો નીકળે જ નીકળે, નકર કોઈ નક્કી ન રહે, બરાબર ને? ને સુનીલ આવી જાય પાછો, હવે તો વહુને મળવા આવીએ એટલે આવવું જ જોઈએ કા ને. આવજો ભાઈ તમે પાછા આવો વેલેરા, હવે રોકાવાનું કરી નાખજો આજ વખતે એક દી માન રોકાણા.
ના ના, આવ્યું આવ્યું, તમે આવજો, તમારું ઘર છે હો ને. હમણાં બહાર રોકાશે, ભલે ને રોકાય થોડાક દી, અમારે નિરાંત હો ને. ને તમારે થોડીક તાણ તો પડીએ, પણ હમણાં થોડોક ટાઈમ રોકાય ને તો વાંધો ના આવે.
ના ના, ભલે ને રોકાય, રોકાજો ને બે ચાર દી ભલે રોકાય, અમારે કેમ કેટલું બધું કામ ન હોય, કાજુ નત ને બાઈ નહીં હોય ને તેમાં રાંધવાનું હશું ને વાડીનું કામ થઈ જાય, કઈ વાંધો નહીં, એ તો પછી અમે હલવી લેવું થોડાક દી. હાથી મામી તમે આવજો, આટો મારજો હો ને, અને કંઈ કામ હોય ને તો ફોન કરી દેજો. ના ના, હું તો ફોન કરી દઈ કંઈ કામ હોય ને તો હો.
ઓહો હો, દસ બાર પંદર દી લાગી જાય પાટો બંધાવવામાં, એટલા દિવસ થઈ જાહે.
હા ભાઈ, એટલા દિવસ થઈ જાય, કેમ કે પગ સીધો જ નથી કરતા, જેવો અડીએ છે એવો દુખે છે બેનને, એટલે કાયમનો પાટો બંધાવવાનો. પંદર દિવસ તો પાકા જ હશે, ડોક્ટરને પૂછી લેશું તો એ દસ બાર દિન થઈ જશે તો, બાકી પંદર દી તો હું પાકા જ કહું, કેમ કે મને અહીંયા બધું ખ્યાલ હોય ને, આવતા હોય પેશન્ટ એટલે એટલે તમને કહી દેવું સારું, બરાબર ને? કંઈ વાંધો નહીં, તમારે નહીં આવવું પડશે, કેમ કે હું ને મારી મમ્મી આવી જાશું. આ તો આજે મમ્મીને અહીંયા કહીશ ને તો મમ્મી રાડું ને દેકારો કરશે, એટલા માટે મેં મમ્મીને ન બોલાવ્યા. તમે નીકળી જાજો, કંઈ વાંધો નહીં હો, કંઈ વાંધો નહીં.
ના, મારી ફરજ છે, કેમ કે મેં તમને પાડ્યા એટલે મારે પછી તમને વ્યવસ્થિત કરીને જ જવાનું હોય ને, એ મારું ફરજ આવે છે. ના ના, હું એટલા દિવસ રોકાઈ જઈ, મારે ઘરે નોકરી છે, જોબ છે, પણ કાંઈ વાંધો નહીં, બધું હું હેન્ડલ કરી લઈશ.
હવે છે ને તમે મેં પાટો બાંધી દઉં, પાટો બંધાઈ જાય ને પછી થોડી વાર સૂજો, પછી તમે ઘરે નીકળી જશો, કંઈ વાંધો નહીં, કંઈ વાંધો નહીં આવે હો. પણ હમણાં થોડાક દિવસ તમારે બેડ રેસ્ટ જ કરવાનો રહેશે, ક્યાંય નીકળાશે નહીં, ક્યાંય જવાશે નહીં, અવાશે નહીં હો, બધું ન્યા ન્યા બેસીને જ રહેવાનું. એક પગે ચાલશો ને તો વધારે બીજો પગ પણ દુખવા માંડશે, એટલા માટે કહું છું હો.
હા હા, એ તો એના હું મમ્મીને કહી દઈશ કે ધ્યાન રાખશે, નહીંતર છે ને હેરાન થવું પડશે હો ને.
હમ સારું, ચાલો હું પાટો બાંધી દઉં.
તમને બહુ દુખતો નથી ને પગ? બહુ દુખે છે નીસુ?
ના ના, બહુ નથી દુખતો, એ તો પાટો બાંધાવી લઈશ ને એટલે મટી જશે, તમે ટેન્શન ન લ્યો. હું તમને સાચું કહું છું, તમે ઘરે મૂકી જાઓ ને પછી હું બંધાવી લઈશ, તમે તમારા ઘરે જાજો, તમારી જોબ છે હો, એટલે કહું.
ના ના ના, હું તમને એકલા આવી રીતે મૂકી ન જઈ શકું, મારી ફરજ આવે. ડેઈલી હું તેડી જઈશ અને મૂકી જઈશ પાટો બંધાવવા માટે. તમે રિક્ષાને ક્યાં ગોતો? ના ના, એ મારી ફરજ છે, હું આવીશ, ઓકે?
ના, અમે જઈ આવશું, બસ પ્લીઝ. મેડમ દુખશે નહીં ને પાટો બાંધીશ તો? મેડમ બહુ નહીં દુખે ને? મને બીક લાગે છે મેડમ. એ તો થોડીક વાર દુખશે તમને પગ, કેમ કે પાટો બાંધીશ, પગ સીધો કરીશ, એટલે થોડીક વાર તો તમને દુખશે. ના, હું સીધો પગ નહીં કરવા દઉં, ના મને બીક લાગે હો, ના હું સીધો પગ નહીં કરવા દઉં મેડમ પ્લીઝ. તમે ભાઈ થોડીક વાર છે ને બહાર વયા જાઓ, એને પાટો બાંધી દઉં હો.
હા હા મેડમ.
તમારી હારે હતા ઈ કોણ છે?
ઈ તો તમારું એક્સિડન્ટ થયું એ ભાઈ છે. મને તો કાંઈ ખબર નથી, મને કાંઈ ખબર નથી. હું તો ચાલીને જાતી હતી ને તો પાછળથી લાગી ગયું બિચારાથી, એનોય વાંક નથી અને મને કંઈ સંભળાણું નહીં, એને હોરન માર્યું હતું, પણ આ ખબર નહીં કેમ કરતા થઈ ગયું. કાંઈ વાંધો નહીં, કોઈનો દોષ ન દેવાય, આપણોય વાંક હોય અને એનોય વાંક હોય. હા, એ તો બરાબર છે. હવે વ્યવસ્થિત આંખ બંધ કરી દે, નહીં તો તમને રડવું આવશે. ના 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 મેડમ, બાંધી દો. હું આંખ બંધ કરીશ ને તો વધારે બીક લાગશે. હા, તો વાંધો નહીં. હાય મમ્મા, મેડમ દુખે પગ. ઓય મેડમ, એવો પગ દુખે મેડમ. ઓયમાં. હમણાં પાંચ મિનિટ દુખશે, પછી મજા આવશે. પાટો બાંધીશ ને એટલે દુખાવો ઓછો થઈ જાય. બહુ રડોમાં તમે રાડું ન નાખો. ઓયમાં મમ્મી, ઓયમાં મમ્મી, મારો પગ દુખે છે. જો મમ્મી, આ મોબાઈલ આપ્યો મને, કેવો મસ્ત મોબાઈલ આપ્યો છે ને, એટલે તમે જોયો? હા હા, આ તા જો કેમેરા કેમેરા એ કેવો અસલ મોબાઈલ આપ્યો એલી. આ કેટલા હજારનો હે? એટલા રૂપિયા જોતા ખરી. આમ જોતા પછી છે ને થોડાક દી રાખજે, પછી બહાનું કરજે કે મોબાઈલ ખોવાઈ ગયો, આને છે ને વેચી નાખ્યું. વેચી ને આપણે છે ને ખાવા વાંધો નહીં આવે. હમણાં છે ને બધું લેવું જોઈએ ને મસાલા ને ત્યાંના લઈ લે. હું તો તને હાસી વાત કરું. હા મમ્મી, એ વાત હાસી છે તારી. આપણે છે ને આ વેચીને બધા મસાલા નહીં લઈ લે. હું મોબાઈલ થોડાક દી રાખવા દેજો, નકર છે ને શોખ થાહે ને. હું તો હાસું કહું એટલે તો તને કહું કે છે ને અટાણે હમણાં થોડાક દી રાખ, દસ પંદર દી રાખજે, પછી હજી તા વાર છે એમ તા પંદર વીસ દીની તો મોબાઈલ વેચીને બધું લઈ લે. હું આપણા ઘરમાં એક તો હાવ કટોકટી છે, હાવ વાત જવા દે, મોહેમ ક્યાં થાય કોઈ છોકરા એટલા ઘરમાં ખાવામાં કેટલું જોઈએ આપણે. તે સારું કર્યું આ મોબાઈલ લઈ લીધો તે એલી. હા મમ્મી, આ બાનું કરી વેચી નાખ્યું ને સેને આપણે પહેરવું હોય પહેર્યું, નકર છે ને કંઈક પણ કરી નાખ્યું, બરાબર ને? આપણે ખાવા ન જોઈએ. હું હારા અસલ ચડી ગયા તી, આપણે નિરાશ થઈ ગઈ ખાવા પીવામાં કા. હં, મમ્મી, તને તો એવું લાગતું હતું, મેં તો રસોડામાં આવી ને વાતચીત કરી તો એ લાગ્યું કે આ છોકરાને હું ગમી જ ગઈ છું ને હા પાડી દે. તા તો તમે અંદર આવ્યા તો મને ખબર પડી કે હા હા પાડી દીધી. મેં તો કામ થઈ ગયું કે મમ્મી ના ન પાડે તો સારું. એક તો મારા આવા બધા લફરા બાજા હતા ને હું કહું ના પાડીને તો હું ગાંઠ ના હેરાન થઈ જાઉં. ના રે ના, હું કંઈ થોડી ના પાડો ને આપી છે. એટલે જ ને મમ્મી, તાર પપ્પા જ ઘડીક વાર હા ના હા ના કરતા હતા. મેં કીધું કે ના રે ના, આપણે હા પાડ દઈએ. આવું સિટીમાં છોકરી આવી સુખી નહીં થાય ને. આપણે છોકરા કેટલા શિયાર છોકરા, કોઈ છોકરા જોઈને જ હા ન પાડે. તી હું કહું કે હા પાડ દે, કે યા ના ના કરતા હતા એ કે સિટીમાં સેટી ક્યાં દેવી. મેં કીધું કે ના ના, હા પાડી જ દઈએ. હા મમ્મી, પંદર દી વાત કરીને કહી કે મારો ફોન ખોવાઈ ગયો, પછી નવો ફોન લઈ દે કાં નહીં લઈ દે? લઈ દે, એને ક્યાં રૂપિયા ટાઈમ છે. <laughs> એ વાત સાચી છે મમ્મી, તમે તો સારો આઈડિયા આપ્યો. હું એમ કરતી હતી કે એવડો મોંઘો મોબાઈલ છે, જોતા ખરી આપણે તો ઠોઠિયો મોબાઈલ નથી લઈ શકતા પપ્પા. તે હું એમ જ કરતી હતી કે જોતા આવો મોબાઈલ મને કોઈ દી જિંદગીમાં નથી જોયો, જોતા કેવો અસલ મોબાઈલ આપ્યો મને. હું તો એવી હરખાણી હરખાણી મમ્મી. સારું માં, આપણો ઘર સંસાર આવે આના રૂપિયામાં. એ વાત સાચી છે મમ્મી, મને તો ગઈ. પપ્પાની વાત ન કરતી, ન કઈ ખીજાય હો. તું કોઈ બોલતી નહીં, એને છે ને ધીરે ધીરે ફોહલાવીને વાતું કરવી જોઈએ, ન કરશે ને તને ને મને ને ક્યાંય મૂકી આવી તને નથી ખબર એની હો.
હા હા મમ્મી, મને ખબર હે, પપ્પાની તો પપ્પા છે ને પાછા ખીજાવે કેવા છે, ક્યાંય મૂક્યા છે એટલે જ કહું. હાલો, મોબાઈલ હાસવીને મૂકી દે, નકર તારા બેન ભાઈ આવીએ ને તો તોડીને પૂરું કરી નાખીએ પછી કેતી નહીં હો. એના કરતાં હાસવીને મૂકી દે, વાત કરીને પાછી મૂકી દેવાની. પંદર દી પછી જો હું બધો ભાવ ભાવ પૂછી પછી કેજે ખોવાઈ ગયો, કામ થઈ જાય પછી લઈ દે બીજો હો. હા હા મમ્મી, એમાં જ કહી.
હાલો હાલો, હવે હો મોડું થાય, હવે દી આથમે છે, આપણે હાવ મોડું થાય હે હો.
હા હાલો, આવજો હો બધા, જય શ્રી કૃષ્ણ, ને ધ્યાન રાખજો ને પૂગીને ફોન કરી દેજો હો. એ હા, ભાઈને યાદી દેજો હો, મને તો એવું થાય ગમતું નથી, ચાર પાંચ દી અહીં રહે ને તી કાબા પણ બા ભેગા આવે ને તી મને નિરાશ છે એટલે. હા એટલે જ માં ભેગી આવું કોયરો મારી દીકરીને થોડાક દી નિરાશ ને કામકાજ જે કરવા લાગુ ને હમણાં પ્રસંગનું થયું તી બધું ગમે નહીં, બધા ભેગા હોય તી હું કહું જાવા દે ને. હા જાવ ને થોડાક દી, બરાબર ને, મારે થોડાક દી વાંધો ના આવે. એ જય શ્રી કૃષ્ણ, લે બધાય જાવશો? એ હા લે, જય શ્રી કૃષ્ણ. હા જો હવે અમે નીકળીએ હો. આવજો તમે ઘેર તો આવજો, જો મારા ભાભીને આવે ને તો બધા આવજો, નટાણ જો મારા બા ભેગા આવે છે. હા લે, તમે જાઓ માસી. હા હું કહું બે એક દી હું રોકાઈ આવું ને તો મારે છોકરી કે હાલો ને બા કેટલા ટાઈમ ત્યાં ન થાય વાત, હું કાલ થોડાક દી જઈ આવું, તો તમે ધ્યાન રાખજો મારા ઘરનું, મારા વહુ પાસે આવજો હો. એ ના ના, એ તો હું આવી, તમે ઉપાધિ ન કરતા હો ખોટે ખોટી. જો અહીં પાસે જ રહું છું બરાબર ને બેન, પછી હું આવ જાવ કરી હો, કંઈ કામકાજ હોય તો આવી ભેગી, કંઈ ઉપાધિ ન કરતા બા તમે, નિરાય તે જઈ આવો દીકરીને ઘેર, બરાબર ને? ના ના હરખ થાય આપણે જવાનો. હા બાકી થોડાક દી જાઉં કા જાઉં ને, કંઈ વાંધો નહીં, બરાબર ને? ચાર પાંચ દી રહી આવે ત્યાં.
હાલો બેન, જય શ્રી કૃષ્ણ, આવજો હો.
હા ભાઈ, જય શ્રી કૃષ્ણ. સુનિલ આઈ જે હો ને, હવે તો આવી હો વાંઈ સેતી, નકર કંઈ આવી નહીં, નકર તા મામાને ઘેર આવું બે વરસ થઈ ગયા તા, કાં તોય નતો આવ્યો. ના માસી આવી, તમે આવજો મારા ઘરે હો, બધાય ભેગા આવજો, મારા મામી ભેગા ને મામા ને આવે ને તઈ હો ને. હા હા ભાઈ આવજે. હાલો મમ્મી, ગાડી આડી એવડી કર લો, તમે આવજો નાની માં ન બધાય હવે મને મોડું થઈ જાહે. હા હા તું જા, અમે આવીએ, ઠેલો લેતો જા. હા ઠેલો લેતો જા, હાલો હો ને, તમે આવજો વેલેરા. હાલો નીકળું હો, હવે જલ્દી આવજો. હા હા આવે, હાલો. સારું લ્યો, પછી મળ્યા આપણે હો, ધ્યાન રાખજો બા, તમે રોકાઈને જોટ આવતા રહેજો હો ને, અમે વાઈટ જો હું જોટ આવતા રહેજો. એ હા માં, તું અમારા ઘરનું ધ્યાન રાખજે હો ને, આવજે ને સેમ ચાર પાંચ દી રોકાઈ જાજા દી નહીં રોકાય, હમણાં આવતી રહી. હા બા, તા હું કહું થોડાક દી આવો ને તો મને બે દી ગમે, હમણાં ઈ રોકાઈ ગઈ ને હું કહું ગમે નહીં ને તી બા કે હાલ ને આવું. હા તી તમે આવજો હો, ભાભી ભેગા આવજો ને તમારા દીકરાને કરાવી હું ધન્યવાદ ને છે ને મારા દીકરો હવે તો આવી અહીં પાયલ સેતી હો ને. હા એટલે તો હું હતી સુનિલને કે હવે તો તું આવી હા, તારી વહુ સેતી ન કર તો અહીં ડમક નહીં આની કર. એ વાત સાચી જો તમારી, નકર અહીં કઈ સુનિલ આવે નહીં. હાલો હાલો આવજો હો. હાલ વહુ હું જાઉં હો મારી દીકરી. હાલો ભાભી આવજો હો, જય શ્રી કૃષ્ણ. એ આવજો, જય શ્રી કૃષ્ણ. ધ્યાન રાખજે ઘરનું હો મારી દીકરી. એ હો જાઓ જાઓ હો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો. એ હા જય શ્રી કૃષ્ણ, જય માતાજી હો, જાઉં.